આજવા ડેમના પાણી વિશ્વામિત્રી નદીમાં છોડાતા પીલોલ, અલિન્દ્રા, દરજીપુરા, ખોખર ગામમાં પાણી પ્રવેશ્યા હતા. ચોમાસાની ઋતુથી ધરતીપુત્ર સહિત લોકો રાહ જોતા હોય છે. ચોમાસા દરમિયાન પ્રકૃતિ સોળે કલાએ ખીલી ઉઠતી હોય છે, પણ હાલના શાસકો અને અધિકારીઓના પ્રતાપે લોકોને ચોમાસાની ઋતુને માણવા કરતાં આ ઋતુ દરમિયાન મુસીબતોનો સામનો કરવો પડતો હોય છે. પ્રજા ટેક્સના પૈસા પગાર મેળવતા અધિકારીઓ અને પ્રજાના મતથી સત્તા સ્થાને આવતા શાસકોના આયોજન માત્ર કાગળ ઉપર થતા હોય છે. વાસ્તવિક ધરાતલ પર ચોમાસા દરમિયાન લોકોને મુસીબતો સહેવી જ પડે છે. આજવા ડેમમાંથી વિશ્વામિત્રી નદીમાં પાણી છોડવામાં આવે છે. જોકે પહેલાની સરખામણીએ હાલ વિશ્વામિત્રી નદી સાંકડી થઈ ગઈ છે, જેના કારણે પાણી વહન કરવાની ક્ષમતા પણ ઘટી છે. નદીમાં દબાણ સહિતના અવરોધોને કારણે નદીમાં પાણી છોડતા પાણી અન્ય વિસ્તારોમાં પ્રવેશી જતા હોય છે. આજવા ડેમના પાણી વિશ્વામિત્રી નદીમાં છોડતા પિલોલ, અલિન્દ્રા, દરજીપુરા, ખોખર ગામમાં પાણી પ્રવેશ્યા હતા. સાવલીના પિલોલ ગામમાં કેડસમા પાણી ભરાતા લોકો મુસીબતમાં મુકાયા હતા. સાવલીના ખોખર, ઇન્દ્રાડ, પિલોદ, દરજીપુરા, અલિન્દ્રા ગામ સંપર્ક વિહોણા બન્યા હતા. છેવાડાના ગામોમાં ગૂંઠણસમા પાણી પ્રવેશ્યા છે, જેથી સ્થાનિકો ઘરમાં પુરાઈ રહેવા મજબૂર થયા છે. નદીના પાણીનું સ્તર વધતા લોકોના ઘરમાં પણ પાણી પ્રવેશી ગયા છે. મગર અને ઝેરી સાપોથી પણ લોકોમાં ભયનો માહોલ છે. હજી પણ ભારે વરસાદની આગાહીને પગલે લોકોમાં ચિંતા પ્રસરી છે. વિશ્વામિત્રી નદીના પાણી ગામોમાં ફરી વળતા તમામ ગામો સાવલી તાલુકાના મુખ્ય મથક શ્રી સંપર્ક વિહોણા થયા છે. લોકો સુધી ખાદ્ય ચીજ અને રાહત સામગ્રી પહોંચે તેવી તંત્રને અપીલ કરાઈ છે.